નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પાણી પુરવઠા વિભાગ દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે જે દસ પાસથી લઈને બાર પાસ ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટ તમારા માટે આ ભરતીમાં અવેલેબલ છે. આ ભરતીમાં કુલ ટોટલ ત્રણ હજાર ત્રણસો ચૌદ જેટલી જગ્યાઓ ઉપર ભરતી આવવાની છે. આ ભરતીમાં ભાઈઓ અને બહેનો બધા જ અપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ પાણી પુરવઠા વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો વાત કરીએ પાણી પુરવઠા વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. મિત્રો, આપણે આ પુરવઠા વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર વેકેન્સીનું નામ છે પીએચઈડી જલ વિભાગ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે વોટર ડિપાર્ટમેન્ટ, એટલે કે પીએચઈડી દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં assistant engineer, research assistant, laboratory assistant, low class clerk, ત્યારબાદ waitress, the watchman, work inspector, the driver of the vehicle, ડ્રાઈવરની પણ ભરતી અવેલેબલ છે. એમ કુલ ટોટલ ત્રણ હજાર ત્રણસો ચૌદ જગ્યા પર ભરતી થવાની છે. તો એપ્લાય જરૂર કરી દેજો અને એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે સેલરીની, તો કે ચોવીસ હજાર છસો પચાસથી લઈ ઓગણસિત્તેર હજાર સુધીની તમે સેલરી મેળવી શકો છો. અને એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ફ્રેન્ડ, એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની.